વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
નમસ્કાર, વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચારના પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું કિશન. માતૃભાષા દિવસની ઉપલક્ષમાં આપની સાથે Gujarat Vidyapithના પ્રોફેસર સંજય મકવાણા સાહેબ છે. નમસ્કાર સર. નમસ્કાર. તો માતૃભાષા આપણે એવું ગણીએ કે મા મા પાસેથી મળેલી ભાષા એટલે માતૃભાષા. તો સર, તમને પહેલો જ સવાલ મારો કે માતૃભાષા કોને કહેવાય?
આમ તો તમે એ જવાબ કહ્યો, મા પાસેથી મળી માતૃભાષા, પણ અગત્યનું તો ભાષા છે. માતા જે ભાષા બોલે છે એ ભાષા બાળક શીખે છે. એટલે માતાની જે ભાષા હોય, જે રીતે માતા બોલે છે, આપણે નાનું બાળક હોય અને એ જ્યારે બોલતા શીખતું હોય ત્યારે આપણે જોઈ શકીએ કે એમની મમ્મી જે ઉચ્ચારણ કરતી હોય એ પ્રકારે બોલવાનો પ્રયત્ન કરે. એટલે માતા પાસેથી જે એને શબ્દ મળે છે, વર્ણ મળે છે, એ રીતે બોલવા ટેવાય છે, એ રીતે એ બોલે છે આગળ ઉપર. એટલે એ જે લહેકો એમનામાં આવે છે એને આપણે માતૃભાષા કહીએ કે ભાઈ એ એ બાળક પોતે એની માતા, એના પિતા, એનો પરિવાર, એમનું કુટુંબ, એમની શેરી, એમનું ઘર, એમનું બાળપણ એ જ્યાં વીત્યું છે અને ત્યાં જે પ્રકારની ભાષા બોલાય છે એ ભાષામાં એનો ઉછેર થાય છે અને એ ભાષા બોલતા શીખે છે તે માતૃભાષા છે મારી દૃષ્ટિએ.
બરાબર બરાબર. આમ તો મનોવિજ્ઞાન એવું કહે છે કે પચીસો શબ્દો જ્યાં સુધી નાનું બાળક ના શીખી લે ત્યાં સુધી તેને કોઈ પણ બીજી પ્રકારની ભાષા શીખવાડવી નહીં.
આ બરાબર.
સર, બીજો પ્રશ્ન મને ત્યાં થાય છે કે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એકવીસ ફેબ્રુઆરી જ શા માટે ઉજવાય છે?
સરસ પ્રશ્ન કર્યો. બધાને બહુ જાણવાની ઉત્સુકતા હોય કે આ એકવીસ ફેબ્રુઆરી એક જ દિવસ આવો વિશ્વ માતૃભાષા દિવસ હોય, એની પાછળનું કારણ છે. આમ તો વિશ્વ લેવલે દુનિયાભરમાં ઘણી બધી ભાષાઓ બોલાય છે, એ સૌ કોઈની માતૃભાષા હોઈ શકે. એટલે એ ભાષા બોલનારો એક આખો વ્યાપક મોટો વર્ગ છે. હવે જે તે સમયે જે તે ભાષાના જે બોલનારા વ્યક્તિઓ છે એમણે એમની ભાષા પ્રત્યેનો એવો અથાગ પ્રેમ હોય એટલે એ ભાષા માટે થઈને કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર હોય, કારણ કે પોતાની ભાષા છે, પોતાની માતૃભાષા છે, પોતાની ભાષામાં એ બોલે છે, પોતાની ભાષામાં એ વ્યવહાર કરે છે. એટલે સામાન્ય રીતે તો એવું બન્યું કે આપણે ત્યાં, એટલે હું તો આ સમયગાળાની વાત કરું તો જ્યારે ભારત પાકિસ્તાન ભાગલા થયા અને બંગાળ બાંગ્લાદેશ એ અહીંયા ભારતમાં રહ્યો, એટલે એના એના બે બે વિભાગો થયા.
એના કારણે એવું બન્યું કે એમની જે બંગાળી ભાષા અને બંગાળી ભાષાનું એક આંદોલન ચાલ્યું. આમ તો બંગાળની એક ભાષાની ચળવળ ઘણા સમયથી આ તો એ ચાલ્યા કરતું હતું, પણ એમાં વિદ્યાર્થીઓએ પોતાની ભાષામાં વ્યવહાર કરવાનો, પોતાની ભાષામાં અધ્યયન અધ્યાપન કરવાનો જે આગ્રહ રાખ્યો, એના કારણે એવું કહેવાય છે કે પોલીસ લાઠીચાર્જ થયો, ઘણા બધા વિદ્યાર્થીઓના આ રીતે અવસાન થયા અને એ એક એક ભાષા માટે થઈને વિદ્યાર્થીઓએ જે જલદ આંદોલન કર્યું એના કારણે પછી યુનેસ્કોએ એવું વિચાર્યું બી ખરું ઓગણીસો ને નવ્વાણુંમાં કે ભાઈ એકવીસમી ફેબ્રુઆરીને આપણે વિશ્વ માતૃભાષા દિવસ જાહેર કરીએ અને એકવીસમી ફેબ્રુઆરી બે હજારથી આપણે આ વિશ્વ માતૃભાષા દિવસ ઉજવીએ છીએ. પણ આ પહેલાંના સમયગાળામાં ગુજરાતી સાહિત્યની હું વાત કરું તો પ્રેમાનંદના સમયમાં સત્તરમી સદીમાં ગુજરાતી પ્રત્યેનું ગૌરવ, પ્રેમાનંદે તો આ ભાષાને ગુજરાતી એવું નામ આપ્યું, નામકરણ કર્યું, બાંધુ નાગ દમણ ભાખા ગુજરાતી એમ કહીને આ ગુજરાતી ભાષા એ પ્રેમાનંદે એવું નામ, અથવા તો એના પહેલાં પણ મારું ગુર્જર, ગુર્જર ભાખા વગેરે એવા નામથી આ ભાષાને ઓળખવામાં આવી.
વાહ વાહ વાહ,
પણ ગુજરાતી ભાષામાં પ્રેમાનંદ, ત્યાર પછીના સમયગાળામાં પણ આપણા એવા ઘણા બધા સર્જકો થયા કે એમણે ભાષા પ્રત્યેનું ગૌરવ, ભાષામાં જે રચાતું સાહિત્ય છે એનું મૂલ્ય ક્યાં કેટલું કેવી રીતે આ ભાષા સાથે સંસ્કૃતિ પણ જોડાયેલી છે, ત્યારે આ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે પણ આવા સાહિત્યકારો વિદ્વાનોએ કામ કર્યું છે. ખાસ કરીને નર્મદા શંકર લાલશંકર દવેએ પણ પાઘડી નહીં પહેરવાની પ્રતિજ્ઞાથી માંડીને ઘણું બધું કામ આ ભાષા માટે ભાષાને લઈને થયું છે. એટલે આ એકવીસમી ફેબ્રુઆરીને વિશ્વ ભાષા દિવસ તરીકે યુનેસ્કોએ જાહેર કરેલો એવો આ દિવસ છે, એટલે ઉજવવામાં આવે છે.
બરાબર બરાબર. આગળનો સવાલ મારો ત્યાં જ છે સર, ગુજરાતી આપણી માતૃભાષા, તો એનું મૂળ અને વિકાસ વિશે થોડી વાત કરો ને.
આમ તો બહુ એ તો વ્યાપક છે, પણ ટૂંકમાં કહું કે ગુજરાતી ભાષા મૂળે સંસ્કૃતમાંથી ઉતરી આવી. વિશ્વની ઘણી બધી ભાષાઓ, એમાં ભારતીય આર્ય ભાષા, આર્યોની ભાષા, જે આર્યો ઈરાનમાં રહેતા હતા અને ઈરાનમાંથી એક જૂથ આવ્યું ભારતમાં, એ મેસોપોટેમિયા થઈને ભારતના સપ્તસિંધુના પ્રદેશમાં રહ્યું. એ આર્યોની જે ભાષા હતી એ તો સંસ્કૃત હતી, અધ્યયન અધ્યાપન માટેની સંસ્કૃત હતી, કર્મકાંડ માટે જે વપરાતી હતી એ પ્રકારની સંસ્કૃત હતી. પણ એ સમયગાળા દરમિયાન બી ભારતમાં ભાષા તો બોલાતી જ હતી, પણ એ બધી પ્રાકૃતો હતી, જે પાલી હતી, અશોકના શિલાલેખોમાં જોવા મળે છે તેવા પ્રકારની, પણ ઘણી અલગ અલગ પ્રાકૃતો બોલાતી હતી. એટલે આ મૂળ સંસ્કૃત ભાષા અને પ્રાકૃત ભાષા એમ કરીને એનો ધીમે ધીમે વિકાસ થયો. આપણે ત્યાં તો આપણી જે ભાષા આવી તો શૌર્યસેની પ્રાકૃતમાંથી આવી, એ પ્રાકૃત તરીકે એના રૂપાંતરો થયા અને ગુજરાતી ભાષામાં મૂળે અપભ્રંશ ભાષા અગિયારમી સદીમાં જે હેમચંદ્રાચાર્ય નામના એક બહુ મોટા વિદ્વાન, એમણે સિદ્ધ હેમ શબ્દાનુશાસન એવા નામનો એક વ્યાકરણ ગ્રંથ રચ્યો અને એમાં જે ભાષાનો ઉપયોગ કર્યો એ તો અપભ્રંશ ભાષા છે. આમ તો એ ઉત્તર ગુજરાત છે એટલે રાજસ્થાનની નજીક પડે, તો જૂની પશ્ચિમી રાજસ્થાની એમ કરીને રાજસ્થાન માળવી ભાષા અને એમ કરીને રાજસ્થાન અને આ અપભ્રંશ ભાષા એ બે મળતું સ્વરૂપ અને અપભ્રંશનું જે ઘસાતું સ્વરૂપ એ ગુજરાતી તરીકે આવ્યું. મૂળે જે મેં વાત કરી કે અગિયારમી સદીમાં આ સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથ આવ્યો, તો એમાં જે દોહાઓને લખાયેલા એ અપભ્રંશમાં લખાયેલા, અપભ્રંશ ભાષામાં. પણ ચૌદમી સદીમાં, પંદરમી સદીમાં નરસિંહ, મીરા, દયારામ, પ્રેમાનંદ એમણે જે કવિતાઓ રચનાઓ ગાઈ એ બધી એ ગુજરાતીની નજીક આવતી. પણ જેમ કહ્યું કે સત્તરમી સદીમાં પ્રેમાનંદે આ ભાષાને ગુજરાતી કહી, એટલે ગુજરાતીનો એક બહુ લાંબો ઇતિહાસ. આ રીતે પણ આપણે આપણી ભાષાનું જોઈએ તો અગિયારમી સદીમાં એમના એમના અપભ્રંશમાં ઘણા બધા અંશો જોવા મળે અને ધીમે ધીમે એ અપભ્રંશનું ઘસાતું સ્વરૂપ અને વિકસિત ગુજરાતી તરીકે ગુજરાતી ભાષા વિકસી. આજે આટલા વર્ષો પછી એટલી બધી સમૃદ્ધ આપણી આ ભાષા છે કે ઘણા બધા આક્રમણો થયા કે ઘણી બધી ભાષાઓ એમના શબ્દો એ આપણી ભાષામાં બોલાવા લાગ્યા. એટલે એ રીતે પણ આપણી સમૃદ્ધ ભાષા અને એનું આપણે ગૌરવ કરીએ છીએ આ દિવસે.
બરાબર
અને દરેકની માતૃભાષા હોય એમ આપણી આ ગુજરાતી માતૃભાષા અને એમનું ગૌરવ એ આપણે આ રીતે કરીએ છીએ.
બરાબર. આપણી આમ તો માતૃભાષા ગુજરાતી, પણ સર ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં જઈએ તો કાઠિયાવાડી છે, કચ્છમાં કચ્છી બોલી અલગથી બોલાય છે, ઉત્તર ગુજરાતમાં એની અલગ બોલી છે, મધ્ય ગુજરાતમાં જાઓ તો ચરોતરી, દક્ષિણ ગુજરાતની ગુજરાતની એની અલગ બોલી છે. તો આમ તો સર ભાષા અને બોલીમાં શું ફરક મારે કરવો?
એ બી એ બી બહુ બહુ સરસ પ્રશ્ન છે, તમારી જિજ્ઞાસા બહુ ઘણી છે. હવે આપણને આ વ્યાપક રીતે જોવા મળે છે કે આમ તો બોલી વિશે એવું કહેવાય, બાર ગાવે બોલી બદલાય. હવે બાર ગાવનો જે વિસ્તાર છે ત્યાં આગળનો બોલી બોલનારો વર્ગ છે એ જુદી જુદા પ્રકારની બોલીઓ બોલે છે. હવે ગુજરાતી ભાષા જેને આપણે કહીએ છીએ અને તમે જે રીતે ક્યાંકથી જાણી લાવ્યા કે આ સૌરાષ્ટ્રની બોલી છે, પણ સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા પ્રાંતો છે ને એની બોલીઓ જુદી છે.
હા
દરિયાકાંઠાના લોકોની બોલીઓ જુદી છે, સાગર ખેડૂઓની ભાષાઓ જુદી છે, બોલીઓ જુદી છે. એવી રીતે સૌરાષ્ટ્રમાં ગોહિલવાડ તો એની એની બોલી જુદી, ઝાલાવાડની બોલી જુદી, હાલારની બોલી જુદી, કાઠિયાવાડની બોલી જુદી, જેને મૂળ આપણે કાઠીનો પ્રદેશ કહીએ તે.
હા
તો આવા પ્રકારની બોલીઓના નાના નાના ગ્રુપો પણ મૂળે તો એ ગુજરાતીમાંથી ઉતરી આવેલા એવા તળ ભાષાના જે જ્યાં જ્યાં એમનું એક જૂથ છે ચલણમાં આવે. ભાષાની તો એવી વ્યાખ્યા છે કે ભાષાનું એક જૂથ હોય, સામાજિક જૂથ, અને એકત્ર થાય અને પોતાની રીતે ભાષા વિકસાવે. એટલે એ એ ભાષક બોલનારો જે સમુદાય છે એ પ્રકારની ભાષામાં જે વ્યવહાર કરે છે તે, એટલે ઘણા બધા એવા નામો હોય, શબ્દના નામો, વસ્તુના નામો, કે આપણે આપણને તરત અચંબો થાય કે ઓ, આવા પ્રકારનું નામ મેં પહેલી વાર સાંભળ્યું, પણ એ પ્રદેશમાં એ જાણીતું હોય.
હા,
દાખલા તરીકે ઉત્તર ગુજરાતના વ્યક્તિ હોય તો એમને બહુ ઓછી ખબર પડે. એમ ઉત્તર ગુજરાતમાં પણ જેને આપણે પટ્ટણી બોલી ગઈએ વ્યાપક અર્થમાં, પણ ત્યાં આગળ પણ એક આખો આદિવાસી પટ્ટો છે ભીલ પ્રદેશનો, તો એમની બોલીઓ જુદી છે. અથવા તો બનાસકાંઠા તમે લઈ લો કે સાબરકાંઠા લઈ લો કે કચ્છની ભાષા જુદી છે કે રણ પ્રદેશની, એવી રીતે જુદા જુદા વિસ્તારો પ્રમાણેની, જ્ઞાતિ પ્રમાણેની આપણે ત્યાં તો એવી બોલીઓ છે. એમ દક્ષિણ ગુજરાતમાં આપણે વ્યાપક અર્થમાં સુરતી કહીએ, પણ એ સુરતી બોલી સિવાય જે આદિવાસી વિસ્તારો છે કે વસાવી છે કે એ પ્રકારની આદિવાસીઓની પણ એક ચોક્કસ બોલી છે. મધ્ય ગુજરાતમાં આપણે ચરોતરી બોલે છે. તો આવા પ્રકારની બોલીઓનું આખું આખું એક વ્યાપક સ્વરૂપ એ ભાષા સાથે જોડાયેલું છે. પણ એમના એમના વિસ્તારના જે લોકો એ તળ ભાષા બોલે છે. બોલવા માટે બોલવા માટે તો એક આખી પ્રક્રિયા છે ઉચ્ચારણની, પણ એ જ એ રીતનું જે ઉચ્ચારણ છે એ રીતે કરે છે. પણ મૂળે એ ગુજરાતીના શબ્દો પછી તો એ ઘસાતું સ્વરૂપ એ શુદ્ધ ભાષા રૂપે પણ આવે. એટલે આપણે ત્યાં તો જે ભાષાનો આપણે કક્કો છે કે બારાક્ષરી છે એને લઈને પછી આપણા આપણા શબ્દો પણ નિશ્ચિત કરેલા છે, એ પ્રકારે આપણે બોલવા ટેવાયેલા છીએ. એટલે આવા પ્રકારની બોલીઓ એ પોતાની એક આગવી આગવી લાક્ષણિકતા છે અને એ રીતે બોલે છે. એના ઘણા બધા લક્ષણો એ તો માંડીને વાત ન થાય, નહીંતર ઉત્તર ગુજરાતમાં કેવી રીતે આ રીતે બોલાય છે, દક્ષિણ ગુજરાતમાં એ પણ આપણે કહી શકીએ એમ.
બરાબર બરાબર. આમ તો સર, બાળકનો જન્મ થતાં જ માં, માતૃભૂમિ અને માતૃભાષા મળતી હોય છે.
હા,
તો એવી જ રીતે સર, આપની કર્મભૂમિ Gujarat Vidyapith, તમે છેલ્લા બાવીસ વર્ષથી અહીંયા ગુજરાતી વિભાગમાં તમે પ્રાધ્યાપક અધ્યાપક છો, તો ગુજરાત વિદ્યાપીઠનો ગુજરાતી ભાષામાં શું વિકાસ ફાળો છે?
વિદ્યાપીઠે ઘણું મોટું કામ કર્યું ગાંધીજી વખતથી. આપણે જાણીએ છીએ ઓગણીસો ને વીસમાં વિદ્યાપીઠ સ્થપાણી. ગાંધીજી તો બહુ મોટા વિદ્વાન વકીલ હતા. એ સમાજમાં આખા દેશમાં ફર્યા છે, આખી દુનિયામાં ફર્યા છે. ગુજરાતી તો પોતાની મૂળ ભાષા હતી, એ તો પોરબંદરથી આવ્યા એટલે કાઠિયાવાડી ભાષાનો એક લહેકો પણ ગાંધીજી પાસે હતો. જુદા જુદા પ્રાંતમાં એ ફર્યા એટલે પણ એમને ખબર પડી કે આ રીતની અલગ અલગ ભાષા બોલનારો એક આખો વર્ગ છે અને આપણે ત્યાં એ ભાષા સાથેનું એમનું એટલું બધું જોડાણ હોય, કોઈ પણ વ્યક્તિનું હોય, કોઈ પણ ભાષકનું હોય, એ ભાષા સાથેનું જોડાણ. ગાંધીજીએ સૌ પહેલાં તો એવો આગ્રહ રાખેલો કે ગુજરાતમાં જો આશ્રમ સ્થપાય તો ગુજરાતી ભાષા મારફત દેશની સેવા કરવી. એટલે એ રીતે ગાંધીજીનો જે આગ્રહ હતો ભાષા પ્રત્યેનો એ તો ખરો જ ખરો, પણ ગુજરાતી સાહિત્ય પરિષદ એ પરિષદના અધિવેશનના પ્રમુખ તરીકે ગાંધીજી રહ્યા અને એમણે એવું કહ્યું ગુજરાતી સાહિત્યકારોને કે કોશ હાંકતો કોશિયો સમજી શકે એવી ભાષામાં જો સાહિત્ય રચાય તો આમ સમુદાય સુધી એ પહોંચી શકે.
બરાબર
ગાંધીજી તો પોતે પત્રકારત્વ ક્ષેત્ર પણ એટલા બધા મેગેઝિન, નવજીવન છે કે હરિજન બંધુ છે કે યંગ ઇન્ડિયા, એવા બધા મેગેઝિનો ચલાવતા હતા, એટલે એમને એ પણ ખબર હતી કે લોકો સુધી પહોંચવાનું એક આ બહુ મોટું માધ્યમ છે ભાષા. એટલે એ રીતે ગાંધીજીએ પોતે આ ભાષાની એક વાક્યતા જળવાય એ માટે થઈને વિદ્યાપીઠમાં પ્રયત્ન કર્યા અને એક જોડણી કોશ આપ્યો એક વાક્યતા માટે, કે આપણે દીન અને દીન એવું લખીએ કે બોલીએ ત્યારે દી દીર્ઘઈ હોય તો દીનનો અર્થ ગરીબ થાય અને દી હસ્વ હોય તો દીનનો અર્થ દિવસ થાય.
બરાબર. હા, બરાબર
તો આવી એક ઘણા બધા એવા શબ્દો છે એમ, પણ એની એક વાક્યતા જળવાય ને આ ગુજરાતી ભાષા એનું એક સરખું ધોરણ જળવાઈ રહે એટલા માટે થઈને એમણે એક જોડણી કોશ બનાવ્યો. એ જોડણી કોશ આપણે ત્યાં અસ્તિત્વમાં આવ્યો અને પછી તો ગુજરાત સરકારે પણ સ્વીકાર્યું કે હવે પછીની ગુજરાતની જોડણી એ આ પ્રકારે થાય, એટલે સાર્થ ગુજરાતી જોડણી કોશ અર્થ સાથે એમાં આપ્યા. એટલે આ રીતનો એક જોડણી કોશ તો ખરો જ, પણ એ સમયગાળાના જે કંઈ વિદ્યાપીઠ સાથે જોડાયેલા કાકા સાહેબ કાલેલકર હોય કે સ્વામી આનંદ હોય કે પૂર્ણ વિજયજી મહારાજ હોય કે એમણે સંશોધનનું અને આ લાઇબ્રેરી આટલી સમૃદ્ધ આપણી છે તો એટલું બધું કામ કર્યું છે ભાષાના સંદર્ભે. ગુજરાતી વિભાગ, ગુજરાતી વિભાગના અધ્યાપકો, સાહિત્યકારો હોય અને એ રીતે સાહિત્યના ક્ષેત્રમાં અને ગુજરાતના ક્ષેત્રમાં આ ગુજરાત વિદ્યાપીઠનું બહુ ઉમદા અને મોટું પ્રદાન એ ગુજરાતી વિષય સિવાયના વિષયોના પણ એટલા બધા સમૃદ્ધ અધ્યાપકો આપણે ત્યાં, વિદ્યાર્થીઓ અહીંથી એટલા બધા ભણીને ગયા કે જેમણે ગુજરાતભરમાં, ગુજરાતના બહારના રાજ્યોમાં અને વિદેશમાં જઈને પણ આ ગુજરાતી ભાષાનું ગૌરવ કર્યું હોય અને વિદ્યાપીઠનું એ રીતે પણ આપણે મહત્વ આ ભાષા સાથે જોડી શકીએ.
બરાબર બરાબર. સર, આમ તો ઓગણીસો સાહીઠની વાત કરીએ તો મરાઠામાંથી જ્યારે ગુજરાત અલગ થયું ત્યારે ગુજરાતી ભાષા જ એમાં હતી કે ભાષા આધારિત રાજ્યો અલગ કરવામાં આવ્યા અને ગુજરાતની સ્થાપના થઈ સાહેબ. તો સર, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માતૃભાષા વિશે વિસ્તારથી વાત કરી. વૈષ્ણવ જન સ્પંદન ગાંધી વિચાર કે પોડકાસ્ટમાં ફરી કોઈ નવા વિષય સાથે મળીશું. આભાર.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.